અને મીઠાના ડુંગરને ડુંગર ચડાવી દીધા છે. તો મુખ્યમંત્રીએ સૂચના આપી છે કે આ મીઠાના ડુંગર કાલે સવારનો સૂરજ ઉગે ની પહેલા નીકળી જવા જોઈએ. ભાજપના નેતાને પણ કાઢી મૂકો. આવા મુખ્યમંત્રીની જરૂર છે ગુજરાતમાં.
हम वापस लौटेंगे लेकर।
ભારત માતા કી! ખેડૂત એકતા! તમામ મિત્રોને વિનંતી છે, પાર્ટી જોઈન કરી.
યાદ રાખજો સાહેબ, આપણે રાજનીતિ કરવા માટે નથી આવ્યા, આ ગદર્ભોને શીખાડવા માટે આવ્યા છે કે રાજનીતિ કેમ થાય. લોકનીતિ એનું નામ રાજનીતિ કહેવાય. મારી માતા બેન દીકરી ફરિયાદ કરે, મારી માતા બેન દીકરીને ઘર ન હોય, મારી માતા બેન દીકરીને વિધવા સહાય ન મળે, મારી માતા બેન દીકરીને ન્યાય ન મળે, તો રાજનીતિમાં શું કામ આવવું પડે? આને પૂર કેવું કે ન કેવું, 24 કલાક પૂર છે. મુખ્યમંત્રીના ઘરમાં કદાચ 2 કલાક પાણી ભરી જાય તો થાય શું, એનો દાખલો આપો. હું હતો ગીરના જંગલોમાં, સભાને સંબોધન કરી રહ્યો હતો. ખેડૂતો મારી પાસે આવ્યા, મને કે ઈસુદાનભાઈ, જો આ સામે દેખાય છે ને? મેં કીધું હા. ત્યાંથી હમણાં જ દીપડો ગયો અને આ દીપડાના આ પગલા છે ત્યાંથી. એવું ન હોય, નમાલી વાત ન કરો. આવો ઈસુદાનભાઈના દરબારમાં, એ આખા ગુજરાતના એપીએમસી ની લૂંટ બંધ કરાવશો સાહેબ. આ બરોબર કર્યું મેં કે નહીં? જોરથી. પાર્ટી અને એના નેતા વિશ્વાસ છે કે નથી? આપણે વેચાય એવો માલ છે ભાઈ? વેચાય એવો માલ છે? તમે વિચાર કરજો.